દાસ બાપુની જય. આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણો સ્નેહ. પૂજ્ય આપણા પરગણાનું જેને ગૌરવ કહેવાય સંતવાણી, જેના શિરમોર કલાકાર એવા કાનદાસ બાપુને એમની પુણ્યતિથિ જોરદાર તાળીથી વધાવી લઈએ. અને માફ કરજો, મારો વિષય હાસ્યનો છે, સંતવાણી જ આપણે જેમ બને એમ સાંભળવાની છે, કારણ કે સંતોની ઉપસ્થિત છે. એકવાર બૂમ બાપુ સહિત બધા જ સંતોને જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ. સંતોની હાજરી છે, કારણ કે હું ગાતો નથી, મોટા મોટી સમાજ સેવા છે, એટલે હાસ્યરસ થોડો થોડો મારામાં આવશે, કારણ કે અને એમાં ભંડારીયા ગામ એટલે મારા બાપુજીને બહુ વાલું ગામ, એના ઘણા સંબંધીઓ, અને આ સિઝનમાં હાવ નજીકમાં નજીક પ્રોગ્રામ મારો હોય ને તો એ ભંડારિયામાં છે. અને પંચાવન પંચાવન યુવાનો જ્યાં પોલીસમાં સેવા બજાવતા હોય અને પચીસથી ત્રીસ શિક્ષકો આ ગામના હોય, એકવાર ગૌરવતા ગામના જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ. અને વર્ષો પહેલાં એમ બજરંગદાસ બાપાને લગભગ ત્યાં હું આવ્યો તો ઘણા ટાઈમ થઈ ગયા, અને આ બધા જાણો છો કે ત્રણ કલાકાર આપણે થોડા અંતરમાં થઈ ગયા. નારાયણ નારાયણ સ્વામી મહાર બાપુ, કાનદાસ બાપુ અને મારા બાપા જાદુ બાપા. હા, કારણ કે આ બધું ક્ષેત્ર કોનું છે? ચારણ બારોટ ગઢવી એનું ક્ષેત્ર છે. એમ પટેલ છે, એ પટેલના છોકરા કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોખલું મૂકવા જેવું. કારણ કે મારા બાપા સાઠ વર્ષ મોજડી ગયા ને તે ઉધાય લુના લઈએ ગયા. તે મારા બાપાને કીધું જ્યોતિષભાઈ સાહેબ આપણે તાણ કીધી મટશે કીધું. તો મારા બાપા જ્યોતિષભાઈ ગયા. પૂજ્ય ખડેશ્વરી બાપુ પધાર્યા છે, એમણે પણ જોરદાર તાળીથી વધારી લ્યો. એટલે મારા બાપુજી કીધું આપણે તાણ બહુ છે, આપણે તાણ કીધી મળશે. જ્યોતિષભાઈ જાવ જ્યોતિષભાઈ ગયા તે જ્યોતિષી કીધું પિસ્તાળીસ વર્ષ સુધી તમારે તાણ નહીં મટે, પછી તો કે તમને ટેવ પડી જાય. એટલે મને ખબર તમે સંતવાણી એક તમે વિચાર કરો કે શાહરૂખ ખાનના સલમાન ખાનના ફિલ્મ પાંચસો પાંચસો કરોડમાં બને અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને સંતવાણી લોક ડાયરા એંશી એંશી વર્ષથી હાલે છે, આમાં કાંઈ કહેશે નહીં. એમાંય આપણું ગુજરાતનું ગૌરવંતું જેને નામ કહેવાય, જેમ હિન્દી ફિલ્મમાં લતાજી અને ગુજરાતી ફિલ્મમાં જેનો જોટો જડે નહીં એવા ગૌરવંતા કલાકાર એટલે લલિતાબેન, એકવાર જોરદાર તાળીથી એમને વધારી લ્યો, કારણ કે સતત ચાર દાયકાથી સાહેબ એક હરખી એમને લોકપ્રિયતા, હે એટલે આપણું ગૌરવ છે ગુજરાતનું. અને મેં કીધું મજા છે. એમાં હું દાંત તમને એટલા માટે કઢાવું છું કે અમારે સુરતમાં હીરામાં મંદી છે અને અહીંયા કપા અને શીંગ તૈયાર થઈ ગઈ, પછી છેલ્લે છેલ્લે વરસાદ આવ્યો એટલે બધા ટેન્શનમાં એટલા છે કે જેણે માથા ઉપર વીગ પહેરી વીગ એને વાળ ધોળા થવા માંડ્યા, નગર વીગમાં વાળ ધોળા ન થાય. અને બાપુ કેવી મંદી છે, કેવી મંદી સુરતમાં, મારી ગાડીનો ગાભો કોક ચોરી ગયો.
પછી મેં કીધું ઓહો, દેશ આર્થિક કટોકટીમાં છે કે લોકોની મનોવૃત્તિ એવી છે. પછી મેં નક્કી કર્યું કે જેનો હશે લઈ ગયો છે. આ રહી રહીને સમજાય. જોકે અહીં ભંડારીયામાં તો એજ્યુકેશન જાજુ છે, હે. અને મારે ક્યારેક એવો કાર્યક્રમ થતો કે આમ સંતવાણીની હારે હું જોઈન્ટ થતો હોઉં, કારણ કે મારા દાદા લગ્નના આગલા દિવસે મારા પ્રોગ્રામ ગોઠવે, કારણ કે વરરાજાને છેલ્લો મોકો હોય દાંત કાઢવાનો, એટલે એક ટિકિટ શો અને એક લગ્નના બે પ્રોગ્રામ હોય, પણ નથી મફતમાં મળતા, એના ઋણ ચૂકવા પડતા. સાહેબ વિચાર તો કરો કે એક દિવસ તમે ઘરની બહાર રહ્યો, બે દિવસ ઘરની બહાર રહ્યો, ત્રણ દિવસ ઘરની બહાર રહ્યો, ચોથા દિવસે તમને ગમે એવી ફેસિલિટી આપે, ગમે એટલા હાથવે, તો ચોથા પાંચમા દિવસે તમને તમારું ઘર સાંભળવા માંડે. પણ ધન્યવાદ દેવા જાય ભગવાધારી સંતોને કે પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષથી પોતાના ઘરનો ત્યાગ કરી અને આપણને સમાજ સેવામાં લાગ્યા. એકવાર જોરદાર તાળીઓ સંતોનું વધારી દો. અને મજા જ આપણી ગુજરાતની છે. બધા ભગવાન જન્મા દક્ષિણ ભારતમાં, ઉત્તર ભારતમાં, પણ વી આવ્યા ગુજરાતમાં. કૃષ્ણ ભગવાન જન્મ્યા ક્યાં? ઉત્તર ભારતમાં ગોકુળમાં. વી આવ્યા સૌરાષ્ટ્રમાં દ્વારકામાં. સ્વામિનારાયણ ભગવાન જન્મ્યા ક્યાં? છપૈયામાં, ઉત્તર પ્રદેશમાં. ઓગણપચાસ વર્ષ રહ્યા ગઢડામાં. સંત ભોજલરામ બાપુ ફતેપુરમાં લાવ્યા, વીરપુરમાં લાવ્યા, હતાધરમાં આવ્યા, પરબમાં આવ્યા, પાળિયાદમાં આવ્યા. બાવન વખત કૃષ્ણ ભગવાનને જુનાગઢમાં નરસિંહ મહેતા અપડાઉન કરે. ઝાઝામ ઝાઝો જો ભગવાન આ કોઈનો હોંકારો મોળો ન આમ પાદર બેઠા ને તમે પૂછો કેમ મજામાં, હવ મંડળી ઉપર લીધી હોય. સરકાર ગયો તે બધા ગયા ગયા. હમણાં તમારે કથાઓ બહુ હાલે, કથાઓ. પમદે અમારા ગામમાં બે ભાભા વાતો કરતા, એ કે કથા સાંભળવા નથી જવું? તો કે ના ભાઈ ના, કે ત્યાં કંટાળ જ આવી. તો કે પણ હાલ ને, પણ કે હિન્દીમાં વાંચે છે. તો બીજા બાબા કે ભલે હિન્દીમાં વાંચે, મોહનથાળ ને ગાંઠિયા નહીં ક્યાં હિન્દીમાં છે. આમ તો લલિતાબેન પણ મારા ચાહક છે હો, મને સાંભળે, કારણ કે ક્યાંક ક્યાંક એવું થાય ને, ઘણા કલાકારો હોય ને, પછી બેનનું સતત મારી ઉપર ધ્યાન હોય કે ભાઈ સુખદેવભાઈને ઘડીક રજૂ કરો, એટલો પ્રેમ મારી ઉપર છે. એકવાર લલિતાબેનને જોરદાર તાળી દઈ દે, કારણ કે ઘણી જગ્યાએ અમારે એમનો સંતવાણીનો વિષય છે અને મારો હાસ્યનો. મારા બાપુજી એંશી વર્ષ ઉજાગરા કર્યા, પચીસ વર્ષથી હું મથું છું. હા, પણ એની કોઠાઓ જ બહુ હતી. આ આ ગામડામાં બધે લ્યુના લઈને આવ્યા છે. હા, આ બાજુ ગામડામાં પણ અમારા જાડેજા સાહેબ પીએસઆઈ હતા ને, તે અમારા વિક્રમસિંહ ઘનશ્યામસિંહ ખબર છે ક્યાં ગયા બે બેઠા છે ને, કારણ કે મને ટીવી નાઇન વાળા પ્રશ્ન પૂછ્યો, મેં કે સુખદેવભાઈ તમારી જિંદગીનો મોડા મોડો પ્રસંગ કયો? મેં પ્રોગ્રામ પૂરો થયો પછી આયોજકો મળેલા નહીં, એટલે તમે બે બે જો.
ઘનશ્યામજી ક્યાં ગયા? વિક્રમજી આ છે ને અહીંયા. એના બહુ ફોન આવ્યા. મેં કે સુખદેવભાઈ ભંડારીયા કાનદાસ બાપુ, મેં તો આપણું ગૌરવ છે અને મારો તાલુકો આપણો ને આપણો તાલુકો એટલો મને પ્રેમ આપતો હોય તો મારે આવવું પડે. મને કે પુરસ્કાર તમે શું લેશો? મેં ભાઈ એમાં પુરસ્કારનું શું બોલવાનું હોય, તમે જે નક્કી કર્યું હતું કે ના ના કાંઈક નામ પાડો. મેં ભાઈ એમાં થોડો પુરસ્કાર લેવાનો હું આવીશ કીધું, બેન એટલા વર્ષથી સતત અહીં પ્રેમથી આવે છે તો મારે આવવામાં શું વાંધો છે? કે ના ના કાંઈક નામ પાડો. પછી મેં તમે કદાચ નક્કી કર્યું તો હજાર રૂપિયા ઓછા આપજો. મને કે વૈયા જ આવો. એમ લગભગ હજાર જ નક્કી કર્યા છે. ના એ તો પૂરેપૂરા આપવાના છે એવું નથી, પણ એનો વિશ્વાસ છે ને અને આપણો તાલુકો અને વતનવાન વતનમાં એટલો પ્રેમ મળે ને આનાથી મોટો કોઈ પુરસ્કાર ન હોય. તમે વિચાર કરો તમે. અને આ તો આપણો ગૌરવંતો તાલુકો છે, ગઢડા એટલે ગઢડા. મારે ગઢડાના બસ સ્ટેન્ડમાં એક ભાઈ પમદી મને બસ સ્ટેન્ડમાં ઊભા હતા. મને કે જુનાગઢ વળી ગઈ? મેં મને નથી ખબર. બીજી વાર પૂછ્યું, મેં કે જુનાગઢ ગઈ? મેં મને ખબર. ત્રીજી વાર પૂછ્યું, મેં તમારે જાવું છે ક્યાં? તો કે એનો કંડક્ટર છું. કંડક્ટરને લેવા બસો ન રહે. અમદાવાદમાં સાઠ કિલોમીટર કેદીએ ભોંયરું ગાળ્યું જેલની બહાર નીકળવા. સાઠ ફૂટે પકડાઈ ગયા, પોલીસવાળા પકડી લીધા, સાઠ ફૂટ ગાળી ગયા. અમારે ગઢડા હાયદી જેલ છે, એમાં બે કેદી છે કે હાલો ને બબે ફૂટ રોજ ગાળવી તો આપણે નીકળી જવાય. એણે ચાળીસ ફૂટ ગાળ્યું ને તો પોલીસ સ્ટેશન નીકળ્યા. સાહેબના ટેબલ પર ક્યાં સાવ ક્યાંય નહીં અહીંયા સાવ. એને ખબર ને ઘેલા બાજુ ગાળવું પડે, આમ અવળું ગાળ્યું. એટલે હું જે બોલું ને દાંત કાઢીને એને ડિલીટ કરી નાખવાનું. સાંભળવા જેવું છે સંતવાણી ભજન. સાહેબ વિચાર કરો કે બે કલાકારો આપણા કાનદાસ બાપુ, નારાયણ સ્વામી બાઉન્ડ્રી વાળીને વયા ગયા. એની બાઉન્ડ્રી સુધી કોઈ પહોંચ્યું નથી. સાહેબ વિચાર તો કરો હે કે આ એની બાઉન્ડ્રી સુધી કોઈ પહોંચ્યું નથી. એનું ગાયેલું હજી ગાવું પડે છે, એને સીલે સીલે બધાને હાલ્યું જવું પડે. એવી સંતવાણી, આવી સગવડતાય નહોતી. આવા સ્ટેજ હતા, આવા માયક હતા, આવી કોઈ વ્યવસ્થા નહીં. અને બાર બાર કલાક સુધી લોકો એમને પ્રેમથી સાંભળે અને એની મસ્તીમાં ગાતા. એવા આપણા ગૌરવંત આપણા પરગણાના કલાકાર. આ નજીકમાં ગંગા સતી પાનબાઈની જગ્યા, આપણો તાલુકો તો આમ ગૌરવશાળી છે સાહેબ. વિચાર અને ભજન અને સત્સંગ એ જ હાથું છે. આ સંતો જો જગ્યાઓ લઈને બેઠા છે, ઘણાને ટુકડા ખવડાવતા છે, રોટલો ખવડાવતા છે. સાહેબ વિચાર કરો, પરબની જગ્યામાં શિવાદાસ બાપુ હાજર હતા અને પાકિસ્તાનના બે સૂફી ગાયકો આમ રખડતા રખડતા જગ્યામાં ભેળા થઈ ગયા, આમ જગ્યામાં ગયા. એટલે કોકે કીધું પાકિસ્તાનના સૂફી ગાયકો આવ્યા છે અને બાપુ તમને મળવા માગે છે, કે બોલાવો. શિવદાસ બાપુ બે ગાયક કલાકારને લઈ ગયા. એટલે બાપુ પૂછ્યું તમે શું ગાઓ છો? તો કે બાપુ બત્રીસ રાગ અમને આવડે છે. તો કે બાપુ કે તેત્રીસમો રાગ તમને આવડે? તો કે તેત્રીસમો રાગ વિશ્વમાં ક્યાંય નથી. વિશ્વમાં ભલે ક્યાંય ન, પણ તેત્રીસમો રાગ મારા સૌરાષ્ટ્રમાં સંભળાય. તમારે સાંભળવો હોય તો જગ્યામાં રોકાવો. એ બરોબર પરબની જગ્યામાં બાર સાડા બાર ને પોણો એક થયો અને જગ્યામાં કોઈ હાથ પાડ્યો હરિહર, એ કે હરિહરનો હાથ છે ને તેત્રીસમો રાગ છે, એક રાગ આવડી જાય એટલે બધા રાગ એની પાછળ પાછળ આવે. આ આપણા સંતોનું બલિદાન છે સાહેબ. વિચાર કરો કેટલું સરસ. અને મેં કીધું જેમ આમ આઘા જાવ ને એમ ભાષા ફેરી જાય છે. તારાપુર વટો ને કે કાકા કે કોકા આવ્યા, મામા કે મોમા આવ્યા. હમણાં એક બે નંબર ગઢડા આવ્યા, મને કે બોકડો લઈ આવ્યો બોકડો. તો હું બકરીનો બોકડો હાલ્યો તો કે એ નહીં બે હવાનો, મેં બાંકડો કયો.
વહુ રસોઈ બનાવતા વહુ રસોઈ બનાવતા સસરા બાજુમાં નીકળ્યા. એટલે વહુને પૂછ્યું, બટા કાંઈ સુધારવું છે? તો કે તમારા છોકરાને સુધારો, બાકી શાક તો હું સુધારી નાખી. અને આપણા ભાવનગર જિલ્લામાં સાહેબ બહુ કડક આવ્યા હતા, અધિકારી બહુ કડક, ને આવા અધિકારી જ જોઈએ. ત્રણ વર્ષ સાહેબ રહ્યા, તો અમારા ડાયરા બંધ કરી દીધા. સાડા દસે બધા પ્રોગ્રામ બંધ, રામાપીરના આખ્યાન બંધ, ભેરવા કારખાનામાં કામે બેસી ગયું. કારણ કે બાર વાગે ભેરવાને પોલીસ બે આવે ઘોડેલા ખેલવે રામાપીર, આમાં ક્યાં જવું? એટલે સાહેબ મને મળ્યા ભાવનગર. મને કે સુખદેવભાઈ તમે શું કરો? મેં સાહેબ હું કલાકાર છું. તો કે તમારો પ્રોગ્રામ ચાલે છે? મેં સાહેબ આપણા જિલ્લામાં નથી હાલતા અને આપણા જિલ્લામાં કલાકારો ઘણા છે, પણ ડાયરા ઘણા ટાઈમથી બંધ છે. તો કે એક જ પ્રોગ્રામ આપણે કરવી. અઠવાડિયા પછી સાહેબનો મારી ઉપર ફોન આવ્યો. મને કે સુખદેવભાઈ સ્થળ નક્કી થઈ ગયું છે, તમે આ પાડો. કે કઈ જગ્યાએ? મને કે જેલમાં. મેં સાહેબ ત્યાં બધા મર્ડર કરી કરીને આવ્યા, કોણ દાંત કાઢશે? તો કે લોકોને કંઈક સારી વાતો કરજો ને. ત્રણસો કેદી બેઠેલા ને અમારે એમ બોલે પૂર્વજોના પૂન એટલે તમે પધાર્યા, તમારા હગાવાલા ડેવલપ થાય. એટલે મેં બધા કહી દો કીધું ભલે તમે જેલમાં છો પણ એવી જગ્યાએ છો કે જ્યાં કૃષ્ણ ભગવાન જન્મ્યા. કે એક જણો ખૂણામાંથી ઊભો થયો, એ કે એ સિવાયનું કંઈક કયો. કીધું કેમ? કે કૃષ્ણ ભગવાન જન્મીને એક કલાકમાં રવાના થઈ ગયા હતા. એમ પચીસ પચીસ વર્ષથી જામીન ગોતવી, એમાં બે ત્રણ તો આપણા તાલુકાના હતા. મને કહે સુખદેવ રોકાય જાય એમ હું એને રોકાવે? એટલે હાસ્ય છે ને એ એવી વસ્તુ છે કે દાંત કાઢીને એને ડિલીટ કરો, પણ હાસ્ય તમે જ્યાં સુધી દાંત કાઢો ને ત્યાં લગી ખોટા વિચાર તમને ન આવે. કોઈ દી દાંત કાઢે કાઢે તમે તો હાલ લે બે લાખ રૂપિયા ફલાણા ભાઈને દેવાના, એ ડિલીટ થઈ જાય. નકર અમદાવાદ હું ત્રણ કલાક બોલ્યો, બાબા રોવા મીડ્યા. મેં કેમ રોવો છો? તો કે અમારો પાડો આમ જ ગાંગરી ગાંગરી મરી ગયો. અને આ જો વડીલો બેઠા છો, કોરોના પછી આપણને ભગવાન જે જીવિત રાખ્યા છે ને એ સારા કામ માટે રાખ્યા છે. આ કોરોના પછી જે બચી ગયા ને હવે ભગવાનની દેહ કોરોના ન આવે તો સારું. કોરોના ઝાઝામ ઝાઝો નીડ્યો હોય ને તો અમને કલાકાર ને કથાકાર. હું ત્રણ મહિના ઘરે બેઠો હોય, રાતે જાગી જાગીને બોલતો ભાઈઓ તથા બહેનો, એ કે હુઈ જાવ ઘરે સવો. અને મારી પાસે આવી લગભગ પાંચસો સાયલું પડી છે, એક હજાર મોમેન્ટા પીડ્યા છે. પણ ત્રણ મહિના હું ઘરે લોકડાઉનમાં સૂતો ને તો ખબર પડી એક સાયલ મેં લીધી, પણ પછી ખબર પડી લોકો કેટલી ટૂંકી સાયલું આપી. પગે ઓઠવી કે મોઢે ટૂંકી પડે, મોઢે કે ભાઈ હવે બધા કેવી સાયલું મોમેન્ટા ન આપતા, બે ડબ્બા તેલના ઘઉં એવું આવો તરત કાંઈ આવી જાય. એક ગામમાં ગયા પ્રોગ્રામ પૂરો થયો, દસ હજાર રૂપિયા ઓછા આપ્યા. બધા એટલે બધા હું કામ ઓછા આપ્યા? કે અમારે જે ભજન ગૌરવ હતું એ ભજન તમે ન ગાયું એટલે દસ હજાર રૂપિયા કાપી લીધા. એ ગામમાં એક વાર પછી બીજો પ્રોગ્રામ, મેં એ ભજન બે વાર ગાવ એટલે પેમેન્ટમાં વાંધો ન આવે. તો બે વાર ગયો તો વીસ હજાર રૂપિયા ઓછા આપ્યા. આ વખતે કેમ વીસ ઓછા આપ્યા? કે આ વખતે નહોતું ગાવાનું. એટલે એમ ન્યાય નથી રહ્યા. બોલો, એટલે હું તમને દાંત એટલા માટે કઢાવું છું કે જેના પેટમાં પાપનો નહીં દાંત કાઢીએ કે જો હું બોલું છું ને આમાં બે ત્રણ જણના દાંત નહીં થાવતા, એમાં મારો વાંક નથી, એના ઉપરથી સર્કિટ જ ન ફિટ થઈ હોય. આમાં બેઠા રહે, હું લોસો છે એ હાટો એવા છે. અને અમુક એક જ વાર દાંત કાઢશે સોડા ફૂટ ભીક કરીને પૂરો આગળ વધશે જ નહીં. અને એમાં ભંડારિયામાં દાંત કઢાવે એટલે વિશ્વ બેંકમાં લોન લેવાય છે એટલું અઘરું, કારણ કે આ બધા એજ્યુકેશનવાળા છે હો. આ શિક્ષકો એટલે આ પોલીસમાં એકવાર તો પોલીસ પરિવારમાં જે ફરજ નિભાવે છે ને એ યુવાનોને જોરદાર તાળીથી વધાવી લો, કારણ કે પોતાનું વતન મૂકીએ અને ક્યાં બદલીઓ થતી હોય, ક્યાંય દેશના સીમાડા સુધી યુવાનો જતા હોય, એ યુવાનો આપણું ગૌરવ છે, આપણું ગુજરાતનું, આપણા તાલુકાનું, આપણું ગામનું ગૌરવ છે કે ક્યાં ક્યાં સેવા ફરજ નિભાવે છે. વિચાર કરો કે ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો. અમારે ગઢડા પમદી ચાર જણને પોલીસવાળાએ પકડ્યા. આમ તો મને ઘનશ્યામસિંહે કીધું પોલીસવાળાને બહુ શોખ ન કે, પણ હું સારી વાત કરીશ, કારણ કે હું ઘેરે કહીને આવ્યો છું ભંડારી ભંડારિયા જાઉં છું, હવે એ બાજુ તપાસ કરીશ. એટલે પમદી ચાર જણાને પકડ્યા પોલીસવાળાને. એક જણે પૂછ્યું તું જુગાર રમતો? એ કે સાહેબ હું જુગાર નહોતો રમતો. તમે કહેતા હો તો હું બસમાં આવ્યો ભાવનગરથી, તમને ટિકિટ બતાડું. બીજાને કે તું જુગાર રમતો? એ કે સાહેબ હું જુગાર નહોતો રમતો, હું દવાખાને હતો. તમે કહેતો ડૉક્ટરનો કેસ બતાડો. ત્રીજાને પૂછ્યો તું જુગાર રમતો? એ કે સાહેબ આખા ગામમાં પૂછો એક પણ વ્યક્તિ એમ કહે કે હું જુગાર રમું છું, તમે કયો સજા ભોગવા તૈયાર છું? એક જ વધ્યો. એ કે સાહેબ હું એકલો કોઈ નહીં રે જુગાર રમું. એટલે ચારે ચાર નીકળી ગયા. બોલો, અમારા મંદિરવાળા બે ગેટ બનાવ્યા ગઢડા, તમે આવ્યા જોઈએ છે બે ગેટ, ઓલપા ને આણપા. એમાં ચાર પાંચ દી પહેલાં એક જણો ફૂલ થઈ ગયા, બે જણા ફૂલ થઈ ગયા. તો ઓલા ગેટે આમ ગેટ ભાળી ગયા, એ કે મોટા નીચો નમી જાય છે નકર અડી જાવ. હવે સાઠ ફૂટ ગેટ છે ત્યાં અડી જાય. તો અઢી વાગે બે ચાર પૈકી ગયા રાતે. તે પોલીસવાળો ભાળી ગયો, બે હોક્યું મારી, તે કે એટલું બધું નમા તો અડી ગયા. હવે આને તમે ક્યાં ભોગો? આની પહેલાં મારો એક કાર્યક્રમ આવ્યો હતો ઢસેની બાજુમાં, તો હું ચાર ચોકડી ઊભો હતો. તે મેં કીધું આમ સવારે જાગીને ઊભો હતો, સાત આઠ જણા બરમુડા ટી શર્ટ પહેરીને આમ હાલ્યા જતા હતા. તે મેં ભાઈને પૂછ્યું આ કોણ છે? કે તો દિવાળી ઉપર બધા આવ્યા છે ને સુખી માણસો છે, શરીર માપે રાખવા માટે થોડું થોડું રોજ હાલે, મોર્નિંગ વોક કરે. એટલે મેં આપણે ભલે બરમુડા ટી શર્ટ આપણી પાસે હાલો ને આપણે હાલવી. એ હાલ્યા, એ માંડવા વટી ગયા ઠેઠ લીમડા આવ્યું. મેં એટલું બધું કોઈ ન હાલે, આને ઊભા રાખીને પૂછો હાલવા નીકળ્યા છે ને? તો ન્યા એને પૂછ્યું મેં તમે હાલવા નીકળ્યા છો? તો કે કોણે કીધું? અમે તો રાજપરા ખોડિયાર હાલીને દર્શન કરવા થાય.
હવે એનું આમ ફાઇનલ, અમારું આમ ફાઇનલ, નરણા કોઠે પાછું આવવાનું. તે ભૂખ્યા તમે હાલી શકી નહીં. એટલે મેં કીધું એક કામ કરો, હવે એ લોકો આમ જવાના, આપણે ફરજિયાત આમ જવાનું છે. અઢીસો ગાંઠિયા મગાવો, બે ચા મગાવો, પછી આપણે હાલતા થાય. એ અઢીસો ગાંઠિયા બે ચા મગાવ્યા. હજી ગાંઠિયા ખાવાની શરૂઆત કરતા કે એક ભિખારી એમથી આવ્યો. ભિખારી કે તારે ગાંઠિયા ખાવા છે? તો કે તમે ખબર હોત કહો. મેં તો અઢીસો ગ્રામ ગાંઠિયા ભિખારીને આપી દો. અઢીસો ભિખારી ખાઈ ગયો, અઢીસો અમે ખાઈ ગયા, ઓડકાર ખાઈને ઊભા થયા. પછી અમને ખબર પડે એમ બરબોડા ટી શર્ટ પહેરેલા, ખિસ્સા જ નહીં. આમ નામ નામ કરતા ભિખારી ઓળખી ગયો કે નથી. મેં હવે આબરૂ જ આવે. પણ ભિખારી હોલદલ માણે હોય કે ભલામણા હું મૂંઝાઈ ગયા, આપણે કીધી મેળવી અને તમે કીધી આ બાજુ આવો. એ કે હું બિલ ચૂકી દઉં છું, કંકુવાળી નોટું કાઢ્યો અને અમારા બિલ ભિખારી ચૂક્યા. ને અમને થયું ઓહો, લોકો કલાક કલાક બોલવાના, આપણને દોઢ દોઢ બબે લાખ રૂપિયા આપે અને આપણા બિલ ભિખારી ચૂકવે. મેં એમ એવા માણસો નથી, તો અહીંથી રિક્ષા બાંધી લે, ઢસા ચોકડી ઉધી કે હું બોલ્યા? મેં તું રિક્ષા બાંધી લે. મને કે સાન ગાંઠિયા બરોબર છે, હવે રિક્ષામાં રહેવા દો ને. પણ મેં તમે કલાકાર છે કે મને ખબર ભિખારીના ગાંઠિયા કે કલાકાર જ હોય. એટલે જો વડીલો બેઠા છે ને, જે કાંઈ તપ કર્યું ને આપણા વડીલોએ કર્યું. છો બહેનોને કહું છું, ભગવાનની ભક્તિ કરો તો કે માવતર રાજી થાય કે ન થાય, પણ માવતરને રાજી કરી દો, એકો ને એક ટકા ભગવાન રાજી થાય, એટલી તાકાત માવતરમાં છે. હે, આપણે વડીલો વિચાર તો કરો. આપણે ભાવનગર જિલ્લો પહેલો હતો, અત્યારે બોટાદ જિલ્લો. ઓગણીસો નેવુંથી ઓગણીસો સત્તાણું સુધી સાત વર્ષ આપણા વડીલોએ દુષ્કાળમાં કાઢ્યા. પણ તમે રેકોર્ડ તપાસજો, ઓગણીસો નેવુંથી સત્તાણું સુધીનો રેકોર્ડ તપાસજો. આપણા વડીલોએ પેટે પાટા બાંધ્યા, મજૂરી કરી, મહેનત કરી. એક પણ રેકોર્ડ એવો નથી કે આપણા કોઈ પણ વડીલે રોડ ટચ જગ્યા એક પણ વીઘો વેચી હોય, અને એણે નથી વેચી એટલે અત્યારે વીઘાના પચીસ પચીસ લાખ રૂપિયા આવે છે આ વડીલોના પ્રતાપે. એણે જમીન નથી કાઢી સાહેબ, વિચાર કરો. અને અત્યારે લીલા લહેર છે. એમાં નરેન્દ્રભાઈ મોદી આમ નામ જો હુડતાળ સુધી વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા ઢસા હીરા ઘઉં આવશે. કોને ત્યાં બે મકન કાંજી ત્યાં તલિયામાં નો મથાલા નો ઉપાડ. અને હજી પચીસ વર્ષ મોદી સાહેબ આમ નામ રહે ને તો વિદેશના ભૂરિયા સકડા આંકતે છે, પાટના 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 ભંડારિયા ભંડારિયા, નો વાઈડ નો વાઈડ, વાઈડે કોઈ નો બેઠ. અમારે પમદી ભૂરિયા ગઢડા આવ્યા, હાથમાં ધૂળી લીધી, ધૂળી હુંકી કે પચીસ વર્ષ પહેલા જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી. મેથી પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉભાડ્યો છે. ચાર પાંચ દી પહેલા ભૂરી આવ્યા, બાજાના રોટલા દીધા, ઉપર માખણ દીધું, માખણ માખણ ખાઈ ગયા, રોટલાના ઘા કર્યા. કે કેમ ઘા કર્યા? કે ડીશ ડીશ નથી, રોટલા છે. આ ટકાવ કરે તો મારી પેઢીઓ હોય ગઈ. એટલે તમે ખાવે ને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લો ને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપો એનું સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ જાળવવાના અદ્ભુત પ્રયાસ કોઈ કર્યા હોય તો આપણા ભગવાધારી સંતોએ કર્યા છે.